લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર નવા વાવાઝોડા સક્રિય બનતા જોવા મળ્યા છે. સાથે જ નૈઋત્યના ચોમાસા અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. હલચલની સાથે અનેક વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ અને માવઠા અંગે નવી આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતની અંદર 2024ના ચોમાસા અંગે પણ મોટી અપડેટ સામે આવી છે. વાવણીને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ જે સક્રિય થયેલું વાવાઝોડું જોવા મળ્યું છે તે કઈ દિશા તરફ આગળ વધવાનું છે ને જેના કારણે કયા વિસ્તારોમાં કેવો ને કેટલો વરસાદ જોવા મળી શકે છે જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ખાસ કરીને વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અરબ સાગરના દરિયાની અંદર લાંબા સમયના વિરામ બાદ આ મોટી હલચલ સક્રિય થયેલી જોવા મળી છે, જેમની દિશા હવે ધીમે ધીમે ભારતના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી છે. અને આ અસરોના ભાગરૂપે ભારતના નીચાણવાળા વિસ્તારો જેમ કે મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારોની અંદર, તે ઉપરાંત મુંબઈનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, બેંગલુરુ અને નાગપુરના વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે અત્યારે અસર સર્જાતી જોવા મળી છે. અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો ઘેરાવો, સિસ્ટમનું જોર પણ તીવ્ર બનતું જોવા મળ્યું છે. તે સાથે સાથે ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર સતત પલટો અને મોટો બદલાવ ગુજરાતની અંદર આવતો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર આજે ફરી એકવાર વાદળ છવાયા વાતાવરણ સાથે ગરમી અને બફારાના પ્રમાણની સાથે અનેક વિસ્તારોમાં માવઠું પડવા અંગે ગુજરાતના અનેક જિલ્લામાં ધીમી ધારે હળવું માવઠું જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું ભારે જોર અને દબાણ અત્યારે ગુજરાતની અંદર બનતું જોવા મળ્યું છે. સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેની ઝડપોના કારણે તેના આજુબાજુના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ અને સિસ્ટમનો ઘેરાવો અત્યંત ભયંકર બનતો જોવા મળ્યો છે અને પવનની ઝડપ 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડાની અસરોના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર અત્યંત ઘાતક પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને હવે આ સિસ્ટમો ધીમે ધીમે અરબ સાગરના વિસ્તારોમાંથી ને બંગાળની ખાડીના વિસ્તારોમાંથી ભારતની અંદર હવે ટકરાવવાની તૈયારીઓ કરી રહી છે, જેને જોતા અનેક જિલ્લાઓની અંદર, અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર પાછલા 2 દિવસથી અનેક વિસ્તારોની અંદર, અનેક જિલ્લાની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે આંધી વંટોળ સાથે અનેક જિલ્લાની અંદર ભારે પવન પણ ફૂંકાયો હતો અને પવનની અસરોના કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ખેડૂતોને પણ માઠું નુકસાન થયેલું જોવા મળ્યું છે. જેને લઈને એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને રાજ્યની અંદર હજી પણ આવનાર 4 દિવસો સુધી વાતાવરણની અંદર સતત બદલો અને પલટાવ જોવા મળવાનો છે, જેના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોમાં, સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે ગુજરાતની અંદર આજે અને આવનાર 4 દિવસો સુધી વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આગાહીના પગલે આજે વહેલી સવારથી જ ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવેલો જોવા મળ્યો છે અને પવનની ગતિવિધિઓ પણ હવે ગુજરાત ઉપર તીવ્ર બનતી જોવા મળી રહી છે, જેને જોતા ગુજરાતની અંદર આજે સાંજ સુધીની અંદર ફરી એકવાર ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે નૈઋત્યનું ચોમાસું દસ્તક આપી શકે છે, એટલે કે એને અણસાર રૂપે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. તે સાથે 2024ના ચોમાસાને લઈને પણ જાણકારી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ચોમાસાની દસ્તક 8 જૂનથી લઈને 15 જૂન દરમિયાન જોવા મળી શકે છે. સૌપ્રથમ ચોમાસાની શરૂઆત અંદમાન અને નિકોબારના વિસ્તારોમાં જોવા મળશે, જ્યાં 17 તારીખથી લઈને 24 મે દરમિયાન ચોમાસું ધીમે ધીમે સક્રિય બનતું જોવા મળશે. ત્યાંથી આ ચોમાસું આગળ વધીને કેરળના વિસ્તારોમાં 1 જૂન આજુબાજુ ચોમાસું આગળ વધતું જોવા મળી શકે છે. કેરળથી આ ચોમાસું બેંગલુરુના વિસ્તારોમાં, ત્યાંથી આ ચોમાસું મુંબઈ અને મુંબઈથી આ ચોમાસું ગુજરાત નજીક પહોંચતા અને ગુજરાત ઉપર ટકરાતા પહેલા, એટલે કે 8 તારીખથી લઈને 15 તારીખ વચ્ચે ધીમી ધારે ગુજરાતની અંદર વરસાદ વરસતો જોવા મળી શકે છે અને 15 તારીખ આજુબાજુ ચોમાસાની દસ્તક ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ચોમાસાની દસ્તકની સાથે જ ગુજરાતની અંદર વાવણી લાયક સારો એવો વરસાદ પણ પડતો જોવા મળી શકે છે. એમ જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. વરસાદના પગલે રાજ્યની અંદર આજથી જ ગરમી અને બફારાનું પ્રમાણ જોવા મળી શકે છે, પરંતુ ધીમી ધારે અનેક વિસ્તારોમાં વાતાવરણની અંદર બદલો પણ આવતો જોવા મળશે. જેમાં જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતા જોવા મળી શકે છે અને ગરમીને બફારાના પ્રમાણની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે અનેક વિસ્તારોની અંદર છૂટો છવાયો અને ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પડતો જોવા મળી શકે છે. કચ્છની અંદર ખાવડ, નળિયા અને ગાંધીધામના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાથે જ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ હવે પલટો નોંધાતો જોવા મળશે. મધ્ય ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી છે, જેના કારણે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર ગરમી અને બફારાના પ્રમાણની સાથે ધીમી ધારે હળવો વરસાદ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અસર કરી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને છૂટાછવાયા વરસાદના ઝાપટા પડેલા પણ જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર 4 દિવસો દરમિયાન એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના કારણે હજી પણ વાતાવરણની અંદર પલટો નોંધાતો જોવા મળી શકે છે અને આવનાર દિવસોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર મેઘતાંડવ પણ જોવા મળશે, જેવું પણ અનુમાનની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ વરસાદ અને વાવાઝોડાની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.